બારડોલીમાં વરસાદી પાણીમાં માછલી પકડી યુવકોએ વિરોધ નોંધાવ્યો. સામરિયા મોરામાં નજીવા વરસાદમાં પણ પાણી ભરાઈ જતા લોકોમાં રોષ. બારડોલીના સામરિયા મોરા વિસ્તારના લોકોનો સત્તાધીશોનું ધ્યાન દોરવા અનોખો પ્રયાસ. તળાવમાં ફેરવાયેલા રસ્તા પર માછલી પકડી વિરોધ. આ વિરોધ દ્વારા યુવાનોએ નગરપાલિકાને આ સમસ્યા પર તાત્કાલિક ધ્યાન આપવા અને યોગ્ય ડ્રેનેજ સિસ્ટમ બનાવવા અપીલ કરી. કરોડો રૂપિયા ખર્ચવા છતાં પરિસ્થિતિમાં કોઈ સુધારો નહીં.
આજ રોજ બારડોલી નગરમાં સામરિયામોરા વિસ્તારમાં ખૂબ વધુ પ્રમાણમાં પાણી ભરાતું રહે છે, જેથી કરીને આજરોજ અમે એક અનોખો માછલી પકડવાનો કાર્યક્રમ રાખેલ હતો. એ કાર્યક્રમ દરમિયાન માછલીઓ પકડાય છે એક નંગ, અને અમને જે પાલિકા સત્તાધીશોના પાપે જે પ્રજાએ ભોગવવાનો વારો આવે છે, તો આ સાગર ખેડૂ યોજના બારડોલીના અંદર મત્સ્ય ઉદ્યોગ માટેની યોજના આ અમે લોન્ચ કરી છે. નગરજનોને નમ્ર વિનંતી છે કે ઓનલાઈન ફોર્મ મત્સ્ય ઉદ્યોગના નામે બારડોલીમાં તંત્રના પાપે આ માછલીઓ પકડવાનો કાર્યક્રમ રાખેલ છે અને વધુ પડતી માછલીઓ પકડાય આવનારા દિવસોમાં એવું અમે પાલિકા તરફથી અમને એવું લાગે છે કે પાલિકા અગર નહીં કરશે તો અમે અહીં ગાડી મત્સ્ય ઉદ્યોગનો મોટો પ્રમાણમાં વ્યવસાય કરી શકીએ એવી જગ્યા અમને એક મળેલ છે. તો અમે આવનારા દિવસોમાં ગાંધીનગર ખાતે અમે મત્સ્ય ઉદ્યોગમાં જઈને અમે એક અરજી કરીને સાગર ખેડૂત બનીશું આવનારા દિવસોમાં અને ખલાસીનું કામ અમે કરીશું.